જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તો જો રસોઈમાં બનાવવાના છે ઢોસા, એટલે અહીંયા આપણે પહેલા તો લસણની ચટણી બનાવવી પડે, એટલે મેં અહીંયા લસણ લઈ લીધું છે. થોડીક જ ચટણી બનાવી છે લસણની. અત્યારે મજા આવે ઢોસાને એવું સાંભારને પીવાની. તમે બધા ઘરે બનાવો છો કે નહીં, કોમેન્ટ કરજો. બહાર કરતા ઘરનું સારું, આપણે બધું ઘરે બનાવ્યું હોય તો સારું. તો ચાલો હવે હું પેલા લસણ ને બધું ફોલી લઉં ને પછી બનાવી નાખીશ લસણની ચટણી. અને તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો કે હું આજે કેવા ઢોસા બનાવું છું. લસણ પણ મેં અહીંયા ફોલી લીધું છે, લસણની ચટણી બનાવી છે. બટાટાને એવું કઈ બાફ્યું નથી, કારણ કે બધા એવા ઢોસા ખાતા નથી મસાલાવાળા. મમ્મીને નો ભાવે અને જયુને નો ભાવે, નકર તો આપણે મસાલાવાળા ઢોસા પણ બનાવીએ, કારણ કે નથી ભાવતા એટલે આપણે એવું કઈ બટાટાને કઈ બાફ્યું નથી, તો ખાલી સાદા ઢોસા જ બનાવવા છે. બટેટાવાળા નથી ખાતા એટલે હું નથી બનાવતી, ખાલી સાદા જ બનાવશું. તો હવે લસણ ને બધું ફોલી લીધું છે મેં, તો ચાલો હવે હું લસણની ચટણી બનાવી નાખું. લસણની ચટણી બનાવવાની પણ બધી તૈયારી મેં કરી લીધી છે. અને સાંભાર બનાવવા માટે આપણે દાળ પણ બાફવી પડે, એટલે મેં અહીંયા દાળ બાફવા પણ મૂકી દીધી છે. સાંભાર પણ આપણે ઘરે જ બનાવશું, ઘરે બનાવીએ તો સારું વધારે. તો ચાલો હવે હું તમને બધું આગળ પછી બતાવીશ, તો તમે બ્લોગ પૂરો જોવાનું ભૂલતા નહીં. ત્યાં તો હું બધી તૈયારી કરીને રાખું તો જયુને મમ્મી આવી જાય ને પછી બધા નાઈને પછી બધાને બેસાડી દઈએ જમવા, અને પછી હું જમવા બેસીશ ને મમ્મી બનાવશે. પેલા એ બેને બેસાડી દઉં, હું બનાવતી જઈશ ને બે બેસી જશે, કારણ કે ઢોસા તો ગરમ હોય તો જ ભાવે, ઠંડા ન મજા આવે. પછી એ બે જમી લે, પછી હું બેસી જઈશ ને પછી મમ્મી બનાવશે. તો ચાલો હવે તમે બ્લોગ આગળ જોતા રહેજો.
હાલો મિત્રો, જો અમે ઘરે આવી ગયા છીએ અને મમ્મી જો મમ્મી જાય છે નાવા. કા મમ્મી, શું કરો?
નાવા જવું છું મારે.
પાકીટ મૂકો. પાકીટ હંતાડે હો ભાઈ, ડોહીમાં ડોહીમાં પાકીટ હંતાડે આપણાથી. ચલો હા, અહીંયા મસ્ત મજાનું આ શું સાંભાર બન્યું.
એવું. સાંભાર,
સાંભાર જો બનાવ્યું હવે ઢોસા.
આ તો ઢોસા. અહીંયા દૂધ ગરમ કરી લીધું,
અહીંયા દૂધ ગરમ થઈ ગયો મસ્ત મજાનું. અહીંયા
હે લસણની ચટણી બનાવી લીધી,
લસણની ચટણી કમ્પ્લીટ,
અહીંયા બેટર,
બેટરે બની ગયું.
હમ
કમ્પ્લીટ થઈ ગયો.
બેટર કમ્પ્લીટ. હાલો.
ઓલી વખતે આપણે બધી રેસીપી આપી દીધી હતી, એટલે આ વખતે કઈ આપી નથી, ખાલી ઢોસા આપણે બનાવશું એ બતાવશું.
ઢોસા બનાવો એ બતાવી દઉં, ગરમ ગરમ ખાઈ કા બધા આવી જજો મિત્રો ખાવા.
હા,
યુટ્યુબ ફેમિલી બધા જમવા આવી જજો, બરોબર?
હા, બરોબર બરોબર.
એટલે શિયાળાના મજા આવશે કાં ગરમ ગરમ
શિયાળામાં હા, ગરમે ગરમ ગરમે ગરમ સાંભાર ને ગરમા ગરમ ઢોસા
ઢોસા.
ઢોસા
અને બધા ને સવારે ઈડલી, બરોબર બનાવી નાખવાની.
હા,
બરોબર.
હાલો હાલો, હું જાઉં છું.
ઓકે, હાલો હાલો. આપણે હવે શું ગોંડલ થી શું શું લીધું છે?
ગોંડલ થી શું મમ્મી ઘણું લઈ આવ્યા છે. આમાં શું હોય છે? જલેબી ને ગાંઠિયા ને એવું છે.
જલેબી ને ગાંઠિયા.
હવે જમવા બેહું ત્યારે ખોલશી.
હા,
આમાં શું હોય ખબર નહીં, પેકેટમાં એક મમ્મીને ખબર હશે.
એમાં માંડવી પાક નહીં.
હા, આમાં તો માંડવી પાક નહીં. અત્યારે માંડવી પાક બહુ ભાવે ને, લાવો હું થોડોક ખાઈ લઉં.
ટ્રાય માર,
મસ્ત હો.
જોરદાર હે ને?
હમ
તો હા, શું કે મિત્રો, બાકી બધા મજામાં ને? આપણા વિડીયો જોતા રહેજો બધા, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? રાતે કેમ ગુલાબ દેખાય એમ બાકી એક નંબર દેખાય ને?
ગુલાબ સરસ ગુલાબ દેખાય, એક નંબર ગુલાબ આપણા
હા, જો નકરા જ ગુલાબ આવ્યા.
રાતે એટલા ખીલા દેખાય છે.
હા, જાજા દેખાય.
જો યુટ્યુબ ફેમિલી, કેવો ઢોસો બન્યો કોમેન્ટ કરજો. કાં તમારે ખાવા હોય તો બધા આવી જ જાઓ. મસ્ત મજા બને. આજે બહુ ઠંડી છે, જો મેં સાઈલ ઓઢી લીધી, જોઈ લેજો તમે બધા. આપણે ઢોસા શાક,
રાખો ખરા માં કેવો કાંઈ ઢોસા બનાવવાનું ચાલુ હે, ગરમા ગરમ લાઈવ.
હા
કેવા હે
બહુ મસ્ત હો બન્યા, ક્રિસ્પી એટલા એટલા સરસ બન્યા, બહુ મસ્ત બન્યા, મજા આવે શું ખાવાની.
એમ બહુ મસ્ત તાકાત વાળા.
આ ગરમ ગરમ જ ખાવાના હોય.
અહીંયા ઢોસા બને,
અહીંયા જો સાંભાર જો,
અહીંયા સાંભાર ગરમા ગરમ.
હમ ખાવા મળે કા.
હમ
હાલો બધા ખાવા બેસી જ જાવ તમે બધા, ફેમિલી નંબર તમારા સૌ આવી જ જાવ ઢોસા ખાવા.
હા,
જોઈ લો કેમ બને છે, અહીંયા બતાવો.
ઢોસા એટલે ઢોસા, ઢોસા એટલે ઢોસા છે ને.
એમ
હા, આ વખતે બહુ વધારે સ્વાદ છે.
હમ
હા,
જોતી મજા આવી ગઈ.
જલસો પડી ગયો.
હવે લગભગ મમ્મી દીકરા ઉભા ઉભા જ ખાવી.
જો ચાય છે હે ને,
એક તો ખવાઈ ગયો.
ખવાઈ ગયો ભાઈ.
આપણે હું અહીં ઉભા ઉભા જ ખાઈ લેવું, મજા આવું.
હવે મજા બાકી.
ખાવા
હમણાં કડક Crispy crispy
ક્રિસ્પી હોય ને તો જ ઢોસા ભાવ. હમ એ તો અમે તો એવું બોલીએ હાલ કા ભાઈ, બધાને ખબર જ હોય કે તમારે જેવી ફેશન અમને ન આવડતી હોય છોકરે જેવી.
દેશી દેશી માણા. હા
દેશી માણસ, હું દેશી માણસ દેખાવ છું? કોમેન્ટ કરજો બધે.
કડક મસ્ત છે.
તો ચાલો તમે બે જાઓ.
હાલો મેં જમવા બેસી જવું ને.
હા
હાલો હાલો ડીશો લઈ લ્યો, બધું લઈ લ્યો. મસ્ત મજાના ઢોસા ઉતરે અને આપણે બે જઈએ જમવા, બરોબર ને?
હા હાલો હાલો બધા વારું કરવા. જો આજ તો મસ્ત મજાના ઢોસા, સાંભાર, જલેબી, આખી ગુંદીના લાડવા, ફાફડા ગાંઠિયા, મરચાં, સંભારો. તમારે બધાને વારું પાણી કરવાની કોમેન્ટ કરજો ઢોસા કોણ કોનો બહુ ભાવે છે. તો અહીંયા આવી જજો અત્યારે બધા કા બધાને જમવા બેહાડ દેવ.
હાલો બધા, હાલો બધા ઢોસા ખાવા. હા હાલો ઢોસા ખાવા આવી જજો ભાઈ.
હા હાલો બધા ઢોસા ખાવા.
શું કે મિત્રો, જો કેમ બાકી મોટો ઢોસો બન્યો ને એકદમ, બરોબર ને મેડમ?
હા હો, નાના નાના ભેગું થાય.
હા એકદમ કડક ને ક્રિસ્પી હે,
હા.
મસ્ત મજાનો ઢોસો જોઈ લ્યો. હાલો બધા ઢોસા ખાવા હોય તો પૂગી જજો.
જો માંડવી પાક તો ખાઈ લીધો જેને ખાવો હતી, બીજો આમાં ભરી દે કા. હા અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.